સોંડાભાઈના સગા આવી જાઓ.
એ બેટા, તારી બાને કહેજે ચિંતા ન કરે, મને છે ને આ સારું છે અને હવે એને કહેજે માનતા બાનતા પૂરી થાય એવી કરે.
હા, હવે તો હક ખાવ હવે. આવો આવો.
કાકા, ઓ સોંડક્કા, હું બોલો.
હા? હવે ઓળખું નોળિયા, મારી હું જામ, મને હરસ મસાનું ઓપરેશન કર્યું, એટેક ના એવું.
કેમ છે હવે?
સારું છે હવે, પણ હજી કઈડની હેઠે છે ને જીવ નથી, બેરું બેરું લાગે છે.
આ છું કારથી?
એલા ભાઈ, એમ તો 2-3 વર્ષથી ધીમું ધીમું બળતું હતું. ત્યાં દિવાળીમાં જો ની મારે હાળી ના જો ત્યાં ના એને મંચુરિયા બનાવ્યા આવડી આવડી ગોળી વાળા, એને થોડું સાઈનાનું આવડે, ખમ દઈ દઈને ખવડાવ્યા. ત્યાં હવારે સંડાસમાં દેવાઈ ગયો ડાટો, ત્યાં બળ હવારે કર્યું ને ત્યાં રિંગ ફાડ નાખી. એ તો ભાઈ પછી હું રાડે રાડ છો. એ તો પછી મારા હાળાએ કીધું અહીંયા ભાવનગર કાળા નાળા હનુમંત હોસ્પિટલે ડોક્ટર સહદેવસિંહ ચૌહાણ પાસે વહી આવો, આયુષ્માન કાર્ડમાં હરસ મસા ભગંદરનું ઓપરેશન થઈ જાય.
આ એનાથી કર્યું?
અત્યારની અત્યાધુનિક સ્ટેપલર પદ્ધતિથી, પણ સાહેબ છે ને લેઝરથી કરે. ઈ તો પછી ભાઈ છે ને હરસ મસા ઉપર ડિપેન્ડ કરે કેવડા છે એમ. પણ ભાઈ હાવ દુખાવો કર્યો અને ઝડપી રૂજ આવે. પણ સાહેબનો હાથ છે ને ભાઈ બહુ હળવો, દાંત કઢાવતા કઢાવતા છે ને ઓપરેશન કરી નાખ્યું, ખબર ન પડી. ભાઈ મારે છે ને ભૂલ પડી, જરા જરા થતું હતું ને ત્યાં ઓપરેશન કરાવી નાખું તો છે ને મારી રિંગ હાજે હાજી હોત, આ મારે રીબાવવું ન પડે. અને ભાઈ આ રોગ થોડો દુશ્મન નહીં હારો, આમાં પાછા તમે કોઈને કહી ન શકો, શરમ કેટલી લાગે. પણ ભાઈ શરમાવાય નહીં, સીધે સીધું છે ને ડોક્ટર પાસે વૈયાવાય અને તરત ચેકઅપ કરાવી લેવાય.
કાકા, મારા બાયોની ટિફિન લઈને આવ્યા, બહાર ઊભા.
બાયુને હું અહીંયા ડેટું, આમાં રોકાણ ન હોય, સ્ટેપલર અને લેઝર પદ્ધતિમાં સવારે ઓપરેશન થાય ને સાંજે રજા થઈ જાય. બાયુને બોલાવ્યા અહીંયા.
હારો હોલો કાકા, હું જાઉં. કાકાનું છે ને ધ્યાન રાખજો ભાઈ.
પેલા ભાઈ મંચુરિયન તો ઠીક, આ મારા બાપાના છે ને 10 ના 4 સમોસા નડી જાય, બહુ ખાધા, બે મોઢે ખાધા.
ધ્યાન રાખજો હવે.
એ પુડા, ઈકો બીકો ન બંધો તો હું તારી પાસે છે ને ગાડીમાં બેહીને વહી જાય.
હવે તો હેઠા બેહો.